Hi everyone, wireman exam ની તૈયારીની પ્લેલિસ્ટમાં હું મનીષ પરમાર બેઝિક ઇલેક્ટ્રિકલ પ્રેક્ટિસના લેક્ચર નંબર 3માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ જાણો છો તેમ wireman ની એક્ઝામના ઓનલાઈન ફોર્મ ભરાઈ ગયા છે, ડેટ ઓવર થઈ ગઈ છે, ડેટ ક્લોઝ થઈ ગઈ છે અને તમે બધાએ ફોર્મ કોઈ પણ ભૂલ કર્યા વગર ભરી દીધું હશે અને આશા રાખું કે તમારી wireman exam તૈયારી ખૂબ જ સારી રીતે 100% ડેડિકેશન સાથે અને એકદમ પરફેક્ટ ડાયરેક્શન, યોગ્ય દિશામાં થઈ રહી હોય. ઓકે, તો આપણા પ્લેટફોર્મ પર, આપણી આ ચેનલ પર wireman ની એક્ઝામની તૈયારી નવા અભ્યાસક્રમ પ્રમાણે તૈયારી કરવા માટે આપણે પ્લેલિસ્ટ શરૂ કરી છે કે જેમાં basic electrical practice subject start કરેલો છે કે જેમાં ઓલરેડી 2 લેક્ચર થઈ ગયા છે અને આજના ત્રીજા લેક્ચરમાં આપણે ohm no niyam ane teni maryada જે આપણા સિલેબસમાં મેન્શન છે તો એ લેક્ચર, એ ટોપિક વિશે આપણે ચર્ચા કરીશું. વિડીયો સ્ટાર્ટ કરીએ પહેલા જે વિદ્યાર્થીઓ ચેનલ પર નવા હોય, વિડીયો ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકન પ્રેસ કરી દેજો કે જેથી wireman ની ભરતીને રિલેટેડ કોઈ પણ નવો વિડીયો અપલોડ થાય આપણી ચેનલ પર તો એ તમને નોટિફિકેશન સૌપ્રથમ મળી રહે. કારણ કે જ્યાં સુધી wireman ની એક્ઝામ યોજાતી નથી ત્યાં સુધી આપણે આ ચેનલ પર દરેક અપડેટ આપતા વિડીયો લાવતા રહીશું. અને વોટ્સઅપ ગ્રુપ બનાવેલું છે કે જેમાં 900 ઉપર વિદ્યાર્થી જોડાઈ ગયા છે wireman ની એક્ઝામની તૈયારી માટેનું, તો એ ગ્રુપ પણ જોઈન કરી લેજો કે જેની લિંક ક્યાં છે ડિસ્ક્રિપ્શનમાં. ઓકે, તો વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ. Basic electrical practice lecture number 3, ohm no niyam ane teni maryada, જે આપણો ન્યૂ સિલેબસ છે, બરાબર, કે જેની અંદર આ ટોપિક મેન્શન છે અને ઘણી બધી એક્ઝામ આમાંથી કોઈ એક એમસીક્યુ પૂછાય જ છે, કોઈ ન્યુમેરિકલ સ્વરૂપે પૂછાય અથવા તો કોઈ એક સિમ્પલ એમસીક્યુ પૂછાય, બરાબર. તો કયા પ્રકારનો એમસીક્યુ પૂછાશે, કયા પ્રકારનું ન્યુમેરિકલ પૂછાશે એ આપણે ચર્ચા કરીએ. ઓકે, તો વિડીયોને સ્ટાર્ટ કરવા પહેલા લાસ્ટ જે લેક્ચર હતો, એટલે કે આ લેક્ચર સ્ટાર્ટ કરવા પહેલા આપણે જે લાસ્ટ લેક્ચરમાં જે ચર્ચા કરી હતી કે જેમાં આપણે વિદ્યુત પ્રવાહ, ત્યારબાદ વિદ્યુત સ્થિતિમાન, અવરોધ, વાહક એટલે કે કંડક્ટન્સ, વાહકતા, અવરોધકતા, EMF એટલે કે ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ, વીજ ચાલક બળ, આની ડિટેલમાં ડિસ્કશન કરી હતી કે જેમાંથી કયા પ્રકારનો એમસીક્યુ પૂછાઈ શકે, ન્યુમેરિકલ પૂછાય, એકમ પૂછાય, એ બધી જ ચર્ચા આપણે કરી દીધી હતી. જો કોઈ વિડીયો આ નથી જોયો તો એ વિડીયો ખાસ જોઈ લેજો. ઓકે, હવે આજના લેક્ચરમાં મેં કીધું તે પ્રમાણે આપણે ઓહ્મનો નિયમ જોઈશું, ઓહ્મનો નિયમ અને તેની મર્યાદા, બરાબર છે? હવે આ ટોપિકમાંથી આપણે જેટલો પણ કન્ટેન્ટ કરાવીશું, જો આ ટોપિકમાંથી આપણે એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાયો તો આપણે જેટલો પણ કન્ટેન્ટ કરાવીએ છીએ એની બહાર જશે નહીં. હું જેટલું પણ કરાવું છું ન્યુમેરિકલ અથવા તો જે પણ સ્ટેટમેન્ટ, એ બધામાંથી જ આપણો એમસીક્યુનો આ એક્ઝામમાં પૂછાશે, બરાબર છે? એટલે ટોપિકને જરા વ્યવસ્થિત સમજી લઈએ. તો સૌપ્રથમ ઓહ્મના નિયમ વિશે વાત કરીએ. ઓહ્મનો નિયમ, ઓહ્મનો નિયમ. તો ઓહ્મનો નિયમ કહે છે શું? પહેલા આપણે એનું જે સ્ટેટમેન્ટ છે, વાક્ય, તે લખી દઈએ. અચળ તાપમાને વાહક એટલે કે કંડક્ટર, વાહક કે જેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે, વાહકના બે છેડા વચ્ચેના વોલ્ટેજ એટલે કે વિદ્યુત સ્થિતિમાન, અહીંયા વિદ્યુત સ્થિતિમાન લખીએ છીએ આપણે, બ્રેકેટમાં વોલ્ટેજ લખી દઈશું, વોલ્ટેજ, વિદ્યુત સ્થિતિમાન વોલ્ટેજ અને વાહકમાંથી વહેતા વિદ્યુત પ્રવાહ કે જેને આપણે શેનાથી ઇન્ડિકેટ કરીએ છીએ, આ પર ચર્ચા કરી ગયા છે, કેપિટલ આઈ, અને તેનો એકમ કયો? એમ્પિયર. અને વિદ્યુત પ્રવાહ માપન કરવા માટેનું સાધન કયું? એમીટર, બરાબર? વિદ્યુત સ્થિતિમાન કે જેને આપણે કેપિટલ વી વોલ્ટ મીટરથી એને માપન કરીએ છીએ. તો અચળ તાપમાને વાહકના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાન વોલ્ટેજ વી અને વાહકમાંથી વહેતા વિદ્યુત પ્રવાહ આઈ નો ગુણોત્તર એટલે કે રેશિયો નો ગુણોત્તર અચળ હોય છે, અચળ હોય છે, બરાબર? એટલે જો આપણે આને લખવું હોય તો કેવી રીતના લખાશે? વી અપોન આઈ બરાબર અચળ, અચળ એટલે કે કોન્સ્ટન્ટ, કે જેની વેલ્યુ કિંમત બદલાય નહીં, બરાબર? હવે આ વસ્તુ અહીંયા લખી તો દીધું, પણ હું તમને પ્રેક્ટિકલી બતાવીશ. પ્રેક્ટિકલી that means એક એક્ઝામ્પલથી સમજાવીશ કે આનો રેશિયો એટલે કે આનો ગુણોત્તર અચળ કેવી રીતના થાય છે. પહેલા તો સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ કે આમાંથી કયા પ્રકારનો એમસીક્યુ આવી શકે. ઘણી બધી એક્ઝામમાં પૂછાઈ ગયો છે એમસીક્યુ કે ઓહ્મનો નિયમ નીચેનામાંથી કઈ કન્ડિશનમાં, સ્થિતિમાં લાગુ પડે છે. પરીક્ષામાં જે એમસીક્યુ આપેલો હોય એમાં ચાર ઓપ્શન હશે, બરાબર? તેમાંથી એક ઓપ્શન હશે અચળ તાપમાન. ધ્યાન રાખજો, આ આપણો એમસીક્યુ છે.
બરાબર? અચળ તાપમાને ફિઝિકલ કન્ડિશન, ભૌતિક સ્થિતિ, બરાબર? ભૌતિક સ્થિતિ કઈ હોવી જોઈએ? અચળ તાપમાન હોવું જોઈએ. સમજાય છે બધાને? અચળ તાપમાને વાહકના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાન વોલ્ટેજ વી અને તેમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ આઈ નો ગુણોત્તર કેવો હોય છે? અચળ હોય છે. કે વી અપોન આઈ બરાબર કેવો? અચળ. ખ્યાલ આવે છે? આમાંથી એમસીક્યુ આ જ પૂછાઈ શકે. જો સ્ટેટમેન્ટમાંથી એમસીક્યુ પૂછવું હોય તો શું પૂછાય કે ઓહ્મનો નિયમ નીચેનામાંથી કઈ કન્ડિશનમાં, કઈ ભૌતિક સ્થિતિમાં લાગુ પડે છે? તો આન્સર આવશે અચળ તાપમાને. બરાબર છે? હવે આ જે સ્ટેટમેન્ટ છે, જો એને બીજી રીતે લખવું હોય તો કઈ રીતના લખાશે જરા જોજો. અચળ તાપમાને, તે તો નેસેસરી કન્ડિશન છે, બરાબર? આ તો હોવું જ જોઈએ. અચળ તાપમાને વાહકમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ આઈ, વહેતો વિદ્યુત પ્રવાહ આઈ, વાહકમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ આઈ વાહકના બે છેડા વચ્ચેના વોલ્ટેજ એટલે કે વિદ્યુત સ્થિતિમાન વોલ્ટેજ વી ના સમપ્રમાણમાં હોય છે. સમપ્રમાણમાં હોય છે. આ સ્ટેટમેન્ટ આપણું બરાબર છે. અચળ તાપમાન નેસેસરી કન્ડિશન. હવે આ કહે છે શું કે વાહકમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ આઈ, તેના બે છેડા વચ્ચેનો જે વોલ્ટેજ હોય, જે વિદ્યુત સ્થિતિમાન હોય, તેના શેમાં હોય? સમપ્રમાણમાં હોય છે. બરાબર? જો સમપ્રમાણ બધાને ખ્યાલ જ હશે કે સમપ્રમાણ શું છે, બરાબર? તો સમપ્રમાણ ને વ્યસ્ત પ્રમાણ જો નથી ખબર તો જરા જોઈ લેવું, હું તમને બતાવી દઉં છું સમપ્રમાણ ને વ્યસ્ત પ્રમાણ જો નથી ખ્યાલ તો. એ સમપ્રમાણ બી, બરાબર? એ સમપ્રમાણ બી અને એ વ્યસ્ત પ્રમાણ બી, જો કોઈને ખ્યાલ નથી તો, જો આવડતું હોય તો સારી જ વાત છે. સમપ્રમાણ કહેવાય આને, એટલે કે ઇંગ્લિશમાં પ્રપોર્શનલ, અને આને કહેવાય વ્યસ્ત પ્રમાણ, ઇન્વર્સલી પ્રપોર્શનલ. આમાં થાય છે શું? જો એની કિંમત વધે તો બી ની કિંમત પણ વધે, આ વધે તો આ વધે. જો એની કિંમત ઘટે તો બી ની કિંમત પણ ઘટે. વ્યસ્ત પ્રમાણમાં શું? એની કિંમત વધે તો બી ની કિંમત ઘટે, એની કિંમત ઘટે તો બી ની કિંમત વધે, ઊંધું. સમજાય છે વાતમાં? આ કહેવાય સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણ. બરાબર છે? ખ્યાલ જ હશે, પણ આ તો જરા કોઈને ખબર નહીં હોય તો આપણે કહી દીધું.
ઓકે, તો અહીંયા મેં શું કીધું? અચળ તાપમાને વાહકમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ આઈ વાહકના બે છેડા વચ્ચેના વોલ્ટેજ વીના સમપ્રમાણમાં હોય છે, એટલે આઈ સમપ્રમાણ વી. જો આ સમપ્રમાણ આપણે કાઢીએ ને તો આપણે એવું લખી શકીએ વી બરાબર I R ને વી આઈ નીચે જશે તો is equal to આઈ, જે શું છે? અવરોધ, ને શું હોય છે? અચળ, કોન્સ્ટન્ટ. સમજાય છે વાતમાં? જે આપણે અહીંયા લખ્યું કે વી અપોન આઈ બરાબર અચળ, એ શું અચળ હશે, શું કોન્સ્ટન્ટ હશે? આપણો અવરોધ. સમજાય છે વાતમાં? આ બધાને ખ્યાલ આવ્યો ને? એક સિમ્પલ સર્કિટ જો હું તમને બતાવું ને, આપણે અહીંયા એક સિમ્પલ સર્કિટ ડ્રો કરી લઈએ, જોજો કે જેથી તમને ખ્યાલ આવે શું છે. જોજો, જેમ કે આ આપણી બેટરી, આ આપણી સ્વિચ, આ ધારો કે કોઈ વાહક સળિયો લોખંડનો સમજો નહીં કનેક્ટ કરેલો છે. અહીંયા એ મીટરને એવું બધું મેં ડ્રો નથી કરતો. આ વોલ્ટેજ વી. હવે થાય છે શું કે જેવી આપણે સ્વિચ બંધ કરીશું તો આમાંથી શું ફ્લો થશે? આઈ. તો જે આઈ છે ને તે આ બેટરી વિના સમપ્રમાણમાં હોય છે. બેટરી વધારીએ તો વધુ વધારે, બેટરી વધારીએ મતલબ વોલ્ટેજ વધારીશું તો આઈ પણ વધે. આ થયું ને સમપ્રમાણ. સમજાય છે વાતમાં? પણ અચળ શું રહે? આનો અવરોધ, જે વાહક બંધ સર્કિટ છે ને તેનો અવરોધ એટલે કે રેઝિસ્ટન્સ કોન્સ્ટન્ટ રહેતો હોય છે, એનું મૂલ્ય બદલાતું નથી. આ કોણ કહે છે? ઓહ્મનો નિયમ. વી અપોન આઈ બરાબર અચળ, એટલે કે I is proportional to V, એટલે કે વી બરાબર I R, તો વી અપોન આઈ બરાબર આર અચળ. ઓકે, હવે જોઈએ જરા, જોજો, આમાં તમારે ત્રણ ફોર્મ્યુલા ખાસ યાદ રાખવાના છે જે ઓહ્મના નિયમ પ્રમાણે છે, બરાબર? ઓહ્મના નિયમ પ્રમાણે આપણે જે જોયું તે પ્રમાણે, ઓહ્મના નિયમ પ્રમાણે પહેલું ફોર્મ્યુલા કયું? વી બરાબર IR. આ ફોર્મ્યુલા જોયું આપણે, વી બરાબર IR. Second formula કયું? આ જ ફોર્મ્યુલાને યાદ રાખો તો બીજા ફોર્મ્યુલા આવડી જશે. આઈ ને કર્તા બનાવો, સબ્જેક્ટ. તો આઈ ને જો સબ્જેક્ટ બનાવે તો આર નીચે જાય, તો વી અપોન આર. આ તો બધાને આવડવું જ જોઈએ, બરાબર? અને ત્રીજું ફોર્મ્યુલા અહીંયા લખું છું, ત્રીજું ફોર્મ્યુલા અહીંયા લખીએ. જો વી બરાબર IR માંથી આઈ ને સબ્જેક્ટ બનાવ્યો, કર્તા બનાવ્યો. હવે કોને બનાવો? આર ને. તો આર ને જો કર્તા બનાવે તો શું થાય? આઈ નીચે જાય, ખ્યાલ આવે છે ને? એટલે વી અપોન આઈ. આ ત્રણ ફોર્મ્યુલા તમારે યાદ રાખવાના છે. આના પરથી જ બનાવેલા છે, બીજું કંઈ નથી. આર ને આપણે કર્તા બનાવીએ, અહીંયા આર ને લઈ જઈએ તો આઈ નીચે. સિમ્પલ. એક ફોર્મ્યુલા યાદ રાખશો એટલે ત્રણ ફોર્મ્યુલા આવડી જશે. ના, શા માટે કરાવું છું? કારણ કે આમાંથી ન્યુમેરિકલ આવી શકે એટલા માટે, બરાબર છે? હવે આગળ જઈએ તો એ પહેલા જે વિદ્યાર્થીઓએ wireman ની એક્ઝામનું ફોર્મ ભરી દીધું હોય, એકદમ સિરિયસલી તૈયારી કરતા હોય, જે વિદ્યાર્થીઓ ખાલી એમ જ વિડીયો જોવા આવી ગયા છે એવા વિદ્યાર્થીની વાત નથી કરતા, જેમણે ખરેખર સિલેક્શન લેવું હોય, સરકારી નોકરી મેળવવી હોય, તો એવા વિદ્યાર્થીઓ માટે અમારા પ્લેટફોર્મ પર the UTC પર કૌશલ્ય બેચ લોન્ચ થઈ ગયો છે, જે ન્યૂલી રેકોર્ડેડ કોર્સ છે. કોઈ બીજા જૂના વિડીયો હોય એવા વિડીયો મૂકી દીધા એવું નથી. આપણો જે નવો અભ્યાસક્રમ છે એના પ્રમાણે લેક્ચર ચાલી રહ્યા છે કે જેમાં પાર્ટ એ અને પાર્ટ બી એમ 210 માર્ક્સની ફૂલ પ્રિપેરેશન કરવામાં આવશે. તેમાં બધા લેક્ચરની પીડીએફ પણ તમે ડાઉનલોડ કરી શકશો. બરાબર? યાદ રાખજો, કોઈ જૂના લેક્ચર નથી મૂકી દીધા, બધા લેક્ચર કેવા છે? નવા લેક્ચર છે. અને આ કોર્સની પ્રાઇસ માત્ર 2999 રૂપિયા છે, કે જેમાં ઘણા બધા વિદ્યાર્થીઓ જોડાઈ ગયા છે. બરાબર? ઘણા બધા વિદ્યાર્થીઓ જોડાઈ ગયા છે. અને જો તમે પણ તમારું સિલેક્શન લેવા માંગતા હોય, સરકારી નોકરી મેળવવા માંગતા હોય, તો તમે આ કોર્સને જરૂરથી એનરોલ કરજો. એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, અથવા તમે મારો મોબાઈલ નંબર 6354999091 પર તમે મને કોલ કરી શકો છો. બરાબર? કોર્સની વેલિડિટી જ્યાં સુધી આપણી પરીક્ષા નથી થતી ત્યાં સુધી તમારી કોર્સની વેલિડિટી રહેશે. ન્યૂલી રેકોર્ડેડ લેક્ચર છે, યાદ રાખજો. પીડીએફ તમે ડાઉનલોડ કરી શકશો. એપ્લિકેશનમાં ડેમો લેક્ચર મૂકેલા છે. જો કોઈ સ્ટુડન્ટ, કોઈ વિદ્યાર્થી, કોઈ મિત્ર તમારો કોર્સ એનરોલ કરેલો હોય આ, તો એમની પાસે રિવ્યુ લો અને ત્યાર પછી જ કોર્સને એનરોલ કરો. યાદ રાખો, કોઈ પણ ઓનલાઈન પ્લેટફોર્મ તમે સિલેક્ટ કરવા પહેલા મેં એક વિડીયો બનાવેલો છે કે ઓનલાઈન કોર્સ લેવો હોય તો શું જોઈને કોર્સ લેવો. બરાબર? એ દરેક ફેક્ટર ધ્યાનમાં લઈને જ તમારે કોર્સ લેવાનો છે, કારણ કે તમે પૈસા તો પે કરી દેશો, એ ટૂંક સમયમાં તમે કમાઈ પણ લેવો. ઇમ્પોર્ટન્ટ તો છે જ પૈસા, પણ એ તમે કમાઈ શકો છો. પણ યાદ રાખો, જો સમય વીતી ગયો અને આ ભરતી જતી રહી, આવી કોઈ ભરતી નજીકમાં આવશે નહીં. તો આ સમય તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે, કિંમતી છે. જે પણ સિલેક્શન કરો તો ખૂબ જ કાળજીપૂર્વક સિલેક્શન કરજો. ઓકે, તો કૌશલ્ય બેચ તમે એનરોલ કરી શકો છો અને જે અમે ભણાવ્યું છે તેટલું જ તમારે કરવાનું છે, કોઈ એક્સ્ટ્રા બુક વાંચવાની નથી. ઓકે, આગળ વધીએ આપણા ટોપિક પર, ઓમના નિયમ પર. હવે જે ઓમના નિયમમાં જે આપણે સ્ટેટમેન્ટને ફોર્મ્યુલા કીધું વી બરાબર IR, I is equal to V upon R, R is equal to V upon I. આમાંથી મેં તમને કીધું કે અચળ તાપમાન પૂછાઈ શકે એમસીક્યુ અથવા તો ફોર્મ્યુલા પૂછાઈ શકે. હવે આની અંદર બીજી એક વસ્તુ એ છે કે ઓમના નિયમ પ્રમાણે V એટલે કે વોલ્ટેજ અને આઈ નો આલેખ સુરેખ હોય છે, સુરેખ હોય છે. સુરેખ એટલે ભાઈ શું, એ તો તમને ખ્યાલ આવી જશે ને, ઇંગ્લિશમાં કહેવાય લિનિયર.
બહુ બધી એક્ઝામમાં પૂછાઈ ગયો એમસીક્યુ, ઘણી બધી એક્ઝામમાં એમસીક્યુ પૂછાઈ ગયો કે ઓમના નિયમ પ્રમાણે વિદ્યુત સ્થિતિમાન વી અને વિદ્યુત પ્રવાહ આઈ નો ગ્રાફ કેવો આવે? તો કેવો આવે? લિનિયર, એટલે ગુજરાતીમાં કહેવાય સુરેખા અથવા સુરેખ, બરાબર? તો એ કેવો હોય એના માટે આપણે જોઈએ એ કયા પ્રકારનો હોઈ શકે, કે મતલબ કેવો એ હશે તે જોજો, હું તમને બતાવી દઉં. એક ટેબલ ડ્રો કરી દઈએ અને ગ્રાફ પ્લોટ કરીએ તો તમને ખ્યાલ આવશે કે આ વસ્તુ કઈ રીતના આવ્યું, બરાબર? જરા જોજો, આ આપણે સમજીએ કે ધારો કે આપણી આ બેટરી વી, બરાબર, અને વિદ્યુત પ્રવાહ આઈ. ચાલો, 0 વોલ્ટ છે તો સ્વાભાવિક વસ્તુ છે, બેટરી 0 વોલ્ટની હોય તો વિદ્યુત પ્રવાહ પસાર થાય ના, તો 0 એમ્પિયર, બરાબર છે? કલર લઈ લઈએ. ત્યાર પછી ધારો કે 2 વોલ્ટની બેટરી કનેક્ટ કરી સર્કિટમાં તો એ 0.5 એમ્પિયરનો કરંટ ફ્લો થાય છે. સમજાય છે? આપણે એક બેટરી કનેક્ટ કરી, એક વિદ્યુત પરિપથ છે, જેમ કે આવી રીતના આ બેટરી પહેલા એક 2 વોલ્ટની કનેક્ટ કરી, આ વાહક છે, તો તેમાંથી જેવી સ્વિચ બંધ કરશું તો 2 વોલ્ટની બેટરી હોય તો એમાંથી 0.5 એમ્પિયરનો કરંટ પસાર થાય છે, એવું આપણે અહીંયા કીધું, બરાબર છે? ચાલો, ત્યાર પછી આ બેટરી સેલ વધારી તો 4 વોલ્ટ વધારે 1 એમ્પિયર કરંટ પસાર થાય છે, બરાબર છે? હું પ્રેક્ટિકલી બતાવી નથી શકતો, બાકી પ્રેક્ટિકલથી આપણે જો હોય સાધનો તો આપણે બતાવી શકીએ. વોલ્ટેજ વધારે કરંટ વધ્યો. ચાલો, પછી ત્યારબાદ 6 વોલ્ટ તો 1.5 એમ્પિયર, સમજજો. 8 વોલ્ટ તો કેટલા? 2 એમ્પિયર, બરાબર? આટલું ઇનફ છે. ઓકે, હવે જરા જોજો, 10 વોલ્ટ લઈ લઈએ, ચાલો 2.5, 10 વોલ્ટ તો કેટલા? 2.5 એમ્પિયર. ઓકે, મેં તમને હમણાં સુધી એવું કહેતો હતો કે અચળ રે, અચળ રે, વી અપોન આઈ અચળ. ચાલો જોજો, આ કેસમાં જોજો, પહેલો કેસ લઈ લઈએ, બરાબર? પહેલો કેસ શું છે કે 2 વોલ્ટ, વી કેટલા વોલ્ટ છે? 2 વોલ્ટ, અને આઈ કેટલા છે? 0.5 એમ્પિયર. ચાલો, આનો આપણે એ કરીએ, વી અપોન આઈ. મેં તમને કીધું ને ઓમના નિયમ પ્રમાણે વી કેટલા છે? 2, ને આઈ કેટલા? 0.5. 0.5 એટલે કેટલા? 1ના છેદમાં 2, એવું જ લખાય ને, 1ના છેદમાં 2, 2 એટલે બરાબર અડધો, એકનો અડધો એટલે 0.5 એટલે 1ના છેદમાં 2 થાય ને, તો કેટલા? 2 ગુણ્યા 2 કેટલા આવ્યા? 4. સમજાય છે? જો વેલ્યુ કેટલી આવી? 4. આ પહેલો કેસ. સેકન્ડ કેસ જો, સેકન્ડ કેસ કેટલો છે? વી કેટલા છે? વી 4 વોલ્ટ. વી કેટલા છે? 4 વોલ્ટ. સમજાય છે વાતમાં? અને આઈ કેટલા છે? 1 એમ્પિયર. ચાલો, તો આનો રેશિયો જોઈએ, એટલે કે ગુણોત્તર જોઈએ, તો વી અપોન આઈ, વી કેટલા છે? 4, આઈ કેટલા? 1. કેટલા આવ્યા? 4. તમે સમજાય છે આ વસ્તુમાં મેં હું કહું છું તે? બધી ગણતરી નથી કરતા, પણ આ જો વેલ્યુ.
બંનેનો ગુણોત્તર V ના છેદમાં I, V ના છેદમાં I કેટલો આવે છે? સરખો આવે છે, કોન્સ્ટન્ટ, અચળ, જે મેં તમને સ્ટાર્ટિંગમાં લખાયું. જો આ V upon I બાબત કેટલા? અચળ. બંનેનો ગુણોત્તર કેવો આવે છે? અચળ, વેલ્યુ બદલાતી નથી, એટલે કે અવરોધ જે આર છે તે કિંમત બદલાતી નથી. તો આ પહેલું સ્ટેટમેન્ટ આપણે પ્રૂવ કર્યું. હવે આપણે પ્રૂવ કરીશું કે આલેખ સુરેખ કઈ રીતના હોય, બરાબર? તો આપણે એક કોપી જ કરી લઈએ આ જ વસ્તુ, કારણ કે એ જ કામ આવશે આપણને. જોજો, હવે આપણે ગ્રાફ ડ્રો કરીએ છીએ, સુરેખ કઈ રીતના હોય. આપણે અચળ તો જોઈ લીધું, હવે સુરેખ કઈ રીતના હોય તે જોઈ લઈએ. એના માટે આપણે ગ્રાફ પ્લોટ કરવો પડશે. તો જોઈએ, સોરી, V versus I, વિદ્યુત સ્થિતિમાન અને આઈ વચ્ચેનો ગ્રાફ, જેમ કે V અને આ કયો આપણો આઈ, બરાબર? એનો ગ્રાફ પ્લોટ કરીએ તો સ્કેલ લેવા પડશે. તો આ આપણો 0, ત્યાર પછી આઈ છે તો અહીંયા આગળ 0.5, 1, 1.5, 2, 2.5, બરાબર? 0.5 નો સ્કેલ લીધો છે આપણે, આ 2.5 ના આઈ છે. ઓકે, સેમ વસ્તુ આપણે અહીંયા વોલ્ટેજ છે તો આપણા 0 2 4 6 8 10 છે ને, તો આપણે અહીંયા લઈએ 0 2 4 6 8 10. ઓકે, હવે જરા જોજો, અહીંયા આપણે ગ્રાફ પ્લોટ કરીશું કેવી રીતના. ચલો, V ની વેલ્યુ 0 વોલ્ટ છે તો કરંટ બી કેટલા થશે? 0, એટલે આટલું આવ્યું. ચલો, બે વોલ્ટેજ કેટલા છે? 2 વોલ્ટ. આઈ કેટલા છે? 0.5 એમ્પિયર. તો વોલ્ટેજ આપણા 2 વોલ્ટ છે તો આઈ કેટલા? આઈ માં જોવાનું 0.5 એમ્પિયર, તો આપણે અહીંયા બદલેલું એમ, તો આ પોઈન્ટ ખ્યાલ આવે છે વાતમાં? સેમ વસ્તુ 4 હોય તો કેટલા એમ્પિયર? 1 એમ્પિયર. તો અહીંયા જો 4 હોય તો કેટલા એમ્પિયર? 1 એમ્પિયર. ખ્યાલ આવે છે વાતમાં? 6 વોલ્ટ હોય તો કેટલા? 1.5 એમ્પિયર. તો 6 વોલ્ટ હોય તો 1.5 એમ્પિયર. 8 વોલ્ટ હોય તો કેટલા એમ્પિયર? 2 એમ્પિયર. તો જરા જોજો, 8 એમ્પિયર હોય તો 2 એમ્પિયર. 10 વોલ્ટ હોય તો કેટલા એમ્પિયર? તો કે ભાઈ 2.5 એમ્પિયર. આ ડેટા પરથી જ છે, સમજાય છે વાતમાં? હવે જો તમે આને કનેક્ટ કરશો, આને કનેક્ટ કરો, જો શું આવ્યું? સુરેખ આવ્યો કે નહીં? લિનિયર. એટલે વી અને આઈ વચ્ચેનો ગ્રાફ ઓમના નિયમ પ્રમાણે વી અને આઈ નો આલેખ કેવો હોય છે? સુરેખ હોય છે, લિનિયર.
ખ્યાલ આવે છે બધાને? આ બધી જ વસ્તુ હું તમને બતાવ્યું, જે સ્ટેટમેન્ટ લખું છું તે હું તમને પ્રૂવ કરીને બતાવું છું. આપણે જે કરાવીશું એનાથી બહાર એક્ઝામમાં નહીં જાય. તમારે કન્સેપ્ટને સમજવો પડે કે આવું કહે છે તો આ કેમ કહે છે, સમજાય છે વાતમાં? તો વી અને આઈ વચ્ચેનો ગ્રાફ કેવો છે? સુરેખ. દેખાય છે બધાને? તો વી અને આઈ નો આલેખ કેવો હોય છે? સુરેખ. આ એમસીક્યુ છે અને ઘણી બધી એક્ઝામમાં પૂછાઈ ગયો છે. ઓકે, તો આ આપણો ઓહ્મનો નિયમ હતો, એની મર્યાદા જોઈએ, પણ એક્ઝામ્પલ કઈ રીતના પૂછાઈ શકે તો જોઈએ. કોઈ પણ એક રૂમ હીટરને 230 વોલ્ટના વીજ સપ્લાય સાથે જોડવામાં આવે ત્યારે તે હીટરમાંથી 5 એમ્પિયરનો વીજ પ્રવાહ પસાર થાય છે, તો તેનો અવરોધ શોધો. એકદમ સિમ્પલ. શું? કોઈ પણ એક રૂમ હીટરને વોલ્ટેજ કેટલા? 230 વોલ્ટ. અને ત્યારે હીટરમાંથી 5 એમ્પિયરનો કરંટ પસાર થાય છે, તો કેટલા? 5 એમ્પિયર. અને આપણે શોધવાનું શું છે? અવરોધ. બધાને આવડે, બધાને આવડે, મને ખબર આવડતું જ છે તમને. ફોર્મ્યુલા શું? વી બરાબર IR. ઓમના નિયમ પ્રમાણે આર ને સબ્જેક્ટ બનાવો કે ભાઈ વી અપોન આઈ. વી કેટલા? 230 ને આઈ કેટલા? 5 એમ્પિયર. હવે શું કરવાનું છે? ભાગાકાર, સિમ્પલ ભાગાકાર કરવાનો છે 230 ને આપણને જો અહીંયા જે ડેટા આપેલો છે, શું આપેલું છે? 230 વોલ્ટ. અહીંયા લખી દેવાનું 230 અને હીટરમાંથી 5 એમ્પિયર, આઈ બરાબર 5 એમ્પિયર. એટલે આર શોધવાનો ને, તો આર બરાબર શું? વી અપોન આઈ. કેટલો આન્સર આવે? તમે મને જવાબ આપો, કમેન્ટ કરો, કમેન્ટ કરો શું છે. અને આનો જે આન્સર આવશે તે શેમાં આવશે? ઓમ. અવરોધનો એકમ શું છે? ઓમ છે ને. તો ગણતરી કરો અને કમેન્ટ કરો. આ દાખલો છે, એક અવરોધ કે જેની કિંમત 25 ઓમ છે, બરાબર? આર is equal to કેટલા છે? 25 ઓમ. અને તેમાંથી 5 એમ્પિયરનો કરંટ ફ્લો થાય છે, 5 એમ્પિયર, સોરી, આઈ બરાબર કેટલા? 5 એમ્પિયર. આ તો બહુ ઈઝી, બહુ ઈઝી છે. તો કેટલા વોલ્ટના વીજ સપ્લાય સાથે જોડવું પડે? એટલે આપણે વી શોધવાનો છે, વી. આનો જવાબ પણ તમે મને કમેન્ટ કરો, બરાબર? જવાબ કમેન્ટ કરો કે જેથી મને ખ્યાલ આવે કે તમને થિયરી સમજ પડે છે. સિમ્પલ વસ્તુ, અહીંયા ફોર્મ્યુલા જ યુઝ કરો. તમને વી આપેલો છે, આઈ આપેલો છે ને શોધવાનું શું છે? આર. તો વી અપોન આઈ બરાબર આર મૂકી દો કિંમત, ને શું કિંમત તે જોઈ લો, બરાબર છે. ત્યાર પછી શું કે ભાઈ ઓવરમાં આપેલા છે ને કરંટ આપેલા છે, વી શોધવાનો છે, ઓમના નિયમ પ્રમાણે શોધી શકાય. આનો જવાબ, બંનેના જવાબ મને કમેન્ટ કરો. ઓકે, હવે આપણે ઓમના નિયમની મર્યાદા, આમાંથી પણ એમસીક્યુ પૂછાય છે, તો કયા પ્રકારના પૂછાય એને જોઈ લઈએ. પેલું, વીજ વાહકની ભૌતિક સ્થિતિમાં ફેરફાર થતા હોય તો ઓમનો નિયમ લાગુ પાડી શકાય નહીં. તો મેં તમને કીધું કે ભૌતિક સ્થિતિ તો તાપમાન કેવું હોવું જોઈએ? અચળ.
જેમ કે તાપમાનમાં ફેરફાર થતો તો આ નિયમ લાગુ પડી શકાશે નહીં. તાપમાન અચળ એવું છે, કોન્સ્ટન્ટ, બદલાવવું જોઈએ નહીં. ઓકે, ચાલો, વીજ વાહક પર ચુંબકીય ક્ષેત્રની અસર પ્રબળ રીતે થતી હોય તો આ સ્થિતિમાં આ નિયમ લાગુ પડી શકાય નહીં. ચુંબકીય ક્ષેત્ર, મેગ્નેટિક ફિલ્ડ વધારે હોય તો આ નિયમ લાગુ પડશે નહીં. એક્ટિવ કમ્પોનન્ટ્સ જેવા કે ડાયોડ, એમસીક્યુ જોજો, એમસીક્યુ, આ એમસીક્યુ છે ભાઈ. એક્ટિવ કમ્પોનન્ટ્સ જેવા કે ડાયોડ, ટ્રાયોડ, ટ્રાન્ઝિસ્ટર, આ બધી વસ્તુ આવશે સબ્જેક્ટમાં, તે જોઈશું. ડાયોડ ખાલી બતાવી દઉં, ડાયોડ ઇલેક્ટ્રોનિક કમ્પોનન્ટ, આમ સમજાય છે? ડાયોડ, ટ્રાયોડ, ટ્રાન્ઝિસ્ટર વગેરેમાં આ નિયમ પૂર્ણપણે લાગુ પાડી શકાતો નથી. પરીક્ષામાં પૂછાય કે ઓહ્મનો નિયમ નીચેનામાંથી કયા સાધનને લાગુ પડતો નથી, કયા દિવસને લાગુ પડતો નથી? ચાર ઓપ્શન આપેલા હોય, એમાં એક હોય ડાયોડ, તો આન્સર આવશે ડાયોડ. ઓહ્મનો નિયમ આને લાગુ પાડી શકાતો નથી. કેમ એ બધું જોઈશું, એ બધું આવશે. કારણ કે આ કમ્પોનન્ટ્સમાં વીજ પ્રવાહ પૂર્ણપણે વીજ દબાણના સમપ્રમાણમાં હોતો નથી. ઉદાહરણ તરીકે ડાયોડના ફોરવર્ડ બાયસ, આ બધી વસ્તુ ફોરવર્ડ બાયસ ને રિવર્સ બાયસ, એ બધી વસ્તુ હમણાં કામનું નથી. ઇલેક્ટ્રોનિક્સ જો ભણાવીશું તો આપણે એનામાં જોઈશું. ઓકે, તો આ થઈ ગયા આપણા ઓમના નિયમની મર્યાદા. ઓમના નિયમની મર્યાદા બરાબર છે. ઓમના નિયમના મર્યાદા. તો આપણે જેટલું પણ કરાયું ઓમના નિયમ વિશે, આનાથી બહાર જશે નહીં. દાખલા જોઈ લીધા, સ્ટેટમેન્ટ પ્રૂવ કરી દીધી, એની મર્યાદા જોઈ લીધી. એના ઉપયોગ શું? તો કે ભાઈ ઓમના નિયમનો ઉપયોગ શું? તો વિદ્યુત પરિપથમાં જો લખવું હોય તો અહીંયા લખી દઈએ, બરાબર, કે જેથી તમને ખ્યાલ આવે. અહીંયા ઓમના નિયમનો ઉપયોગ વિદ્યુત પરિપથમાં વોલ્ટેજ પ્રવાહ એટલે કે વિદ્યુત પ્રવાહ અને અવરોધ શોધવા. બસ સિમ્પલ, અવરોધ શોધવાનો ઉપયોગ થાય છે. ખ્યાલ આવે છે વાતમાં? તો આપણો આ ઓહ્મનો નિયમ થઈ ગયો. થોડું રિવાઇઝ કરી લઈએ, જોઈ લઈએ એકવાર, એટલે જેથી તમને ખ્યાલ આવી જાય. ઓહ્મનો નિયમ શું કહે છે ભાઈ? કે ભાઈ અચળ તાપમાને વાહકના બે છેડા વચ્ચેનું વિદ્યુત સ્થિતિમાન વોલ્ટેજ વી અને વાહકમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ નો ગુણોત્તર અચળ હોય છે, અથવા I is proportional to V, એટલે કે આઈ સમપ્રમાણ વી, વી બરાબર I R, V upon I બરાબર આર, અચળ. ભૌતિક સ્થિતિ કઈ? સમપ્રમાણ. ભૌતિક સ્થિતિ કઈ? કોન્સ્ટન્ટ કઈ હોય છે? તાપમાન કોન્સ્ટન્ટ હોવું જોઈએ, એટલે કે અચળ હોવું જોઈએ. પછી આ મેં તમને સમપ્રમાણ વ્યસ્ત પ્રમાણ ખાલી માહિતી આપી દીધી, આ ત્રણ ફોર્મ્યુલા. પછી આપણે મેં તમને કીધું કૌશલ્ય બેચ, ભાઈ જો મેં કીધું તમે કૌશલ્ય બેચમાં જો એનરોલ થવું હોય તો આ નંબર પર કોલ કરીને જે પણ પૂછવું હોય તો પૂછી શકો. તમે જે પણ પ્લેટફોર્મ સિલેક્ટ કરો છો, પ્લીઝ અને પ્લીઝ અમારી રિક્વેસ્ટ છે, એવું નથી કે અહીંયાથી જ કોર્સ લેવો. તમને એવું લાગે કે મારે આ ફેકલ્ટી આ ફેકલ્ટી અનુભવી ફેકલ્ટી છે, એમની પાસે સારો એક્સપિરિયન્સ છે, કોમ્પિટેટિવ એક્ઝામ પાસ કરી છે ને અહીંથી તૈયારી કરવી જોઈએ તો ત્યાંથી જ તમારે તૈયારી કરવાની છે. એક ડિસિઝન તમારું જીવન બદલી શકે છે, સરકારી નોકરી તમને અપાવી શકે છે, તો કાળજીપૂર્વક ડિસિઝન લેજો. ઓકે, ઘણા બધા વિદ્યાર્થીઓ જોઈન કરીને તૈયારી શરૂ કરી દીધી છે. ઓમના નિયમ પ્રમાણે વી અને આઈ નો આલેખ કેવો હોય છે? સુરેખ. એ પણ પ્રૂવ કર્યું મેં તમને આ બતાવ્યું, બરાબર છે ને? અચળ હોય છે તે પણ આપણે પ્રૂવ કરી દીધું, એક્ઝામ્પલ ગણ્યા અને એની મર્યાદા વિશે વાત કરી. ઓકે, તો આશા રાખું કે તમને આ ઓમનો નિયમ જે દરેક કન્સેપ્ટ એકદમ સારી રીતે સમજ પડી ગઈ હોય, અને જો ખરેખર તમને એવું લાગે છે કે આ વિડીયો ઉપયોગી છે તો વિડીયોને પ્લીઝ લાઈક કરી દેજો અને તમારા જે મિત્રો છે કે જે તૈયારી કરી રહ્યા છે ત્યાં સુધી શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. ઓકે, નવા ટોપિક સાથે ફરીથી નેક્સ્ટ લેક્ચરમાં પ્લેલિસ્ટમાં મળીએ. ત્યાં સુધી બધા વાંચતા રહો, રિવિઝન કરતા રહો અને એમસીક્યુની પ્રેક્ટિસ કરતા રહો. Thank you very much. જય હિન્દ, જય ભારત.